તો ગુજરાતમાં હવે ઉનાળો બતાવશે પાવર. આગામી 4 દિવસ ગરમીથી શેકાવા રહેજો તૈયાર. આગામી 4 દિવસ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. અમદાવાદમાં પારો 39 ડિગ્રી જવાની શક્યતા. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવનો ફૂંકાશે.
आने वाले 4 दिनों के लिए मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। उसके बाद मैक्सिमम टेम्परेचर में 4 दिन के बाद 2 से 3 डिग्री के गिरावट का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 3 दिनों के लिए minimum temperature no large change में रहेगा। उसके बाद मिनिमम टेम्परेचर में 2 से 3 डिग्री के गिरावट का पूर्वानुमान है। और मैक्सिमम टेम्परेचर अहमदाबाद और गांधीनगर की रियलाइज की बात करेंगे तो अहमदाबाद में 37.2 और गांधीनगर का 36.8 मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और पूरे गुजरात स्टेट की बात करेंगे जहां पे सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो राजकोट 38.3 डिग्री सेल्सियस। और विंड डायरेक्शन की बात करेंगे तो पूरे गुजरात स्टेट में जो लैंड रीजन पे विंड की डायरेक्शन होगी वो north northerly to north easterly wind prevail करेगी। और आने वाले 4 दिनों के लिए discomfort condition entire Gujarat coast पे बनी रहेगी। और जो डिस्कम्फर्ट कंडीशन है वो डे 1, डे 2, डे 3, डे 4 यानी 22, 23, 24 और 25 तारीख को एंटायर गुजरात कोस्ट के लिए due to hot and humid air के कारण डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी।
તો રાજકોટમાં ગરમીનો નવો રાઉન્ડ શરૂ. આજથી સોમવાર સુધી તાપમાનનો પારો 39થી 41 ડિગ્રીની વચ્ચે રહેશે. આગામી 25 તારીખ બાદ તાપમાનનો પારો 38થી 40 ડિગ્રીની વચ્ચે રહેશે. તો સૌરાષ્ટ્રમાં મોટાભાગના સેન્ટરમાં તાપમાનનો પારો 37 ડિગ્રી. મિશ્ર ઋતુના કારણે જુદા જુદા રોગોના કેસમાં પણ ઉછાળો. લોકો બિનજરૂરી પોતાના ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
ઉનાળાનો પ્રારંભ થતાની સાથે જ રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં હાલ કાળઝાળ ગરમી છે તે શરૂ થઈ છે અને કાળઝાળ ગરમીનો આજથી નવો રાઉન્ડ છે તે શરૂ થયો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શનિવારથી સોમવારના રોજ આ ગરમીનો નવો રાઉન્ડ છે તે શરૂ થયો છે અને તેના જ કારણે જે તાપમાનનો પારો છે તે 39થી 41.5 ડિગ્રી સુધી છે તે જોવા મળી શકે તેમ છે. અને ત્યારબાદ જે તાપમાનનો જે પારો છે તારીખ 25થી તારીખ 27 દરમિયાન તે 38થી 40 ડિગ્રી સુધીનો જોવા મળી શકે તેમ છે. આપ અત્યારે જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે રાજકોટ શહેરના રેસકોર્સ રિંગ રોડ પરના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે ખૂબ જ ગણ્યા ગાંઠિયા વાહનો છે તેની હાલ અત્યારે અવર જવર છે તે જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ અત્યારે સૌરાષ્ટ્રની અંદર ઓન એન એવરેજ 37.5 ડિગ્રી સેલ્સિયસ અત્યારે હાલ તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ અત્યારે મિશ્ર ઋતુનું વાતાવરણ છે તે પણ જણાઈ રહ્યું છે અને તેના જ કારણે જુદા જુદા જે રોગોના કેસના આંકડા છે તેની અંદર ખાસ કરીને વાત કરવામાં તો ઝાડા ઉલટી સહિતના તેમજ તાવ અને ન્યુમોનિયા છે, ડેન્ગ્યુના કેસની અંદર પણ હાલ અત્યારે ખાસો એવો વધારો જોવા મળી રહ્યો છે. અંકિત પોપટ, News18 Gujarati, Rajkot.
તો સ્વામિનારાયણના વધુ એક પુસ્તકનો વિવાદ. શ્રી ગોપાળ સ્વામીની વાતોના પુસ્તકથી વિવાદ સર્જાયો. વાર્તા નંબર 33ના સંવાદથી વિવાદ થયો છે. પુસ્તકમાં ભગવાન દ્વારકાધીશ પર ઉઠાવ્યા છે સવાલ. દ્વારકામાં ભગવાન ક્યાંથી હશે તેવો કરાયો છે ઉલ્લેખ. દર્શન કરવા હોય તો વડતાલ જવું પડે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદજી સ્વામીની વાતો વાર્તા નંબર 33માં ઉઠાવ્યા દ્વારકાધીશ ભગવાન પર સવાલો. હાલ સમગ્ર મામલે સનાતનીઓમાં રોષ છે. સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણના સંતોની આકરી ટીકા પણ થઈ રહી છે. તો વિવાદિત પુસ્તકને લઈને માલધારી સમાજમાં રોષ. સ્વામિનારાયણ મંદિરના પુસ્તકોમાં દેવી દેવતાઓનું અપમાન, પુસ્તકો પરત ખેંચવામાં આવે તેવી માંગ. દ્વારકા જઈ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો માફી માંગે. તમામ સમાજના લોકોને એકઠા કરીને સંમેલન કરાશે.
ગોપાળાનંદ સ્વામીએ પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાખી નહીં લે અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માગે.
જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન બોલે. અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ અને બુકની અંદર આને દ્વારકાની અંદર આવી માફી માંગવી જોઈએ. જેમ જલારામ બાપાની આવીને માફી માંગી તે રીતે માંગવી જોઈએ. અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવી માફી માંગી ભાગવું, તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે.
તો આપણી સાથે કપિલભાઈ વાયડા, અગ્રણી ગુગળી સમાજના, તેઓ જોડાયા છે. તેમની સાથે વાત કરીએ. કપિલભાઈ, જે પ્રકારથી પુસ્તકમાં જે અપમાન કરવામાં આવ્યું છે ભગવાનનું અને રોષ પણ જોવા મળી રહ્યો છે, શું કહેશો આપ?
અત્યારે આપણે જે આ વિષયની વાત કરીએ કે દ્વારકાધીશ વિશે જે કંઈ લખાયું છે એ એમના સંપ્રદાયને ઉપર લાવવાની બદલે ધરાતલમાં લઈ જાય એવું કૃત્ય છે. જે સ્વામિનારાયણ પ્રત્યે શ્રદ્ધા જે કોઈને બચી છે એ પણ અત્યારે નેસ્ત નાબૂદ થાય એવી પરિસ્થિતિ એ સ્વયં ઊભી કરે છે. પુરાણોની અંદર જે દ્વારકાધીશનો ઉલ્લેખ મળે છે તેની સામે કોઈ પણ જગ્યાએ સનાતન ધર્મના કોઈ પણ પુરાણમાં સ્વામિનારાયણને ભગવાન તરીકે ક્યાંય ઉલ્લેખ મળતો નથી, એ હકીકત છે. દ્વારકાપીઠના અમારા જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ પણ એમનો વિરોધ કરી ચૂક્યા છે. અત્યારે વર્તમાન શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજ એમને ખુલ્લી ચેલેન્જ આપેલ છે કે સ્વામિનારાયણનો ક્યાંય પણ કોઈ પણ પુરાણની અંદર જો ઉલ્લેખ આવતો હોય કે ભગવાન તરીકે વર્ણન આવતું હોય તો અમારી સાથે શાસ્ત્રાર્થ કરી શકે છે અને સાબિત કરી શકે છે. એનો ધર્મ છે એ અલગ વસ્તુ છે, પણ તેનાથી ભગવાનનું મહત્વ, ભગવાન દ્વારકાધીશનું મહત્વ ઘટાડવાની જે ચેષ્ટા થઈ છે એનાથી અહીંનો ગુગડી સમાજ, અહીંના પુરોહિત લોકો, પંડા લોકો, પૂજારી લોકો સર્વમાં એવો અત્યંત રોષ વ્યાપેલો છે.
બિલકુલ કપિલભાઈ, જે પ્રકારથી રોષ વ્યાપ્યો છે, સાથે જ તમામ સમાજના લોકો એકઠા થઈને સંમેલન પણ કરશે તેવી પણ માંગ ઉઠી છે, પરંતુ વારંવાર કપિલભાઈ જે પુનરાવર્તન થઈ રહ્યું છે, ભગવાનનું અપમાન થઈ રહ્યું છે અને વિવાદિત પુસ્તકો સામે આવી રહ્યા છે, શું કહેશો આપ? આવું ન થવું જોઈએ, તેના માટે શું કરવું જોઈએ? હાલ તો પુસ્તક પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે.
પુસ્તક પરત ખેંચવાની માંગ તો યોગ્ય જ છે, પરંતુ આ લોકો આવું કૃત્ય લાઇમલાઇટમાં રહેવા માટે જ કરે છે. આમની પાસે બે જ ઉદ્યોગ છે, એક તો સેક્સ કાંડ કરી અને વર્તમાન પત્રોમાં છવાયેલું રહેવું, યા તો આવી બકવાસ કરી અને અન્ય ધર્મના લોકોને ઉશ્કેરી અને ન્યૂઝમાં છવાયેલું રહેવું. આ એક એમનો સસ્તી એક પ્રસિદ્ધિનો એક કિમિયો એ લોકોને હાથ લાગી ગયો છે. બીજો કોઈ આની અંદર કોઈ ઉદ્દેશ મને દેખાતો નથી કે એના કહેવાથી કોઈ દ્વારકાધીશને માનતું બંધ થાય કે દોડીને વડતાલ જાય દ્વારકાના બદલે, એવું કંઈ થવાનું નથી.
બિલકુલ કપિલભાઈ, આપ એક વાત કહી રહ્યા છો કે લાઇમલાઇટમાં રહેવા માટે આ પ્રકારના જે નિવેદનો છે તે કરવામાં આવે છે, પરંતુ કપિલભાઈ, આપે છેલ્લા લાંબા સમયથી એક વસ્તુ જો ખાસ જોઈ હોય, દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવે છે, મામલો છે તે જે પ્રકારથી લોકોમાં રોષ ફેલાય અને પછી માફી માંગે ને મામલો પતી જાય ને ફરી આ પુનરાવર્તન થાય, આવું ક્યાં સુધી કપિલભાઈ?
જી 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 એ માફી માગી લે, એ માફી માગી લે, દ્વારકાધીશ વિશે બોલ્યા એની માફી માગી લેશે, કાલ રામચંદ્ર વિશે બોલશે પછી માફી માંગી લેશે. અગાઉ હનુમાનજી વિશે એવું કરી જ ચૂક્યા છે. જલારામ બાપાનું તાજું ઉદાહરણ છે અત્યારના.
જી જી
એકની માફી માગી લેવાની, પછી નવું પકડવાનું. શિવજી વિશે બોલેલા છે, શંકર ભગવાન વિશે, જેવી જે ભગવાનની વ્રતની.
જી બિલકુલ કપિલભાઈ, જ્યોતિર્નાથ મહારાજ જોડાયા છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ.
હા.
મહારાજ, જે પ્રકારથી આજે નિવેદન આવ્યું છે, પુસ્તકોમાં દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવ્યું, ખાસ કરીને દ્વારકાધીશનું, આપની શું પ્રતિક્રિયા છે?
પહેલા તો બેના પહેલું નથી, 121થી વધારે પુસ્તકો છે કે જેની અંદર આવી રીતનો બફાટ કરેલો છે.
જી
આજે દરેક જગ્યાએ તમે નરસિંહ મહેતાનું લઈ લો તે બી કોઈ પુસ્તકમાં છાપ્યું હતું, જલારામ બાપાનું લઈ લો તે બી કોઈ પુસ્તકમાં છાપ્યું છે, આપા ગીગાનું લઈ લો તે બી પુસ્તકમાં લખ્યું, ઇવન રણછોડરાય એનાથી ઉપર જતા રહો તો ભગવાન લઘુશંકા કરવા જાય અને લઘુશંકા કરવા એટલે કે અમારા લઘુશંકા કરવા ગયા ને લઘુશંકા કરવા ગયા તેમાંથી જે પાણી મૂત્રનું પાણી વહ્યું તેની અંદર મકોડા તન તના કે બ્રહ્મા વિષ્ણુ મહેશ, આ બી પુસ્તકમાં લખ્યું.
જી
આમને કઈ લખવામાં નિયમ જ નથી રાખ્યો અને કોઈ નહીં પોતાની જાતને સર્વોપરિતા સાબિત કરવા માટે છેક નીચલી કક્ષાએ પહોંચી ગયા છે. ને આજે અમે લોકોએ જે વ્યવસ્થિત રીતે એની પર કાયદેસરની કાર્યવાહી કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે અમારા 250 છોકરાઓ સતત પુસ્તકોની તપાસ કરી છે ને અમે લઈ આવ્યા છે આ પુસ્તકો બી, ને એ હિસાબે અમને નોટિસ આપી છે અને હવે નોટિસનો જવાબ આવ્યો નથી એટલે હવે અમે કાયદેસરની હાઈકોર્ટની તૈયારીઓ કરીએ છીએ.
બિલકુલ. જ્યોતિનાથ મહારાજજી, જે પ્રકારથી આપે જણાવ્યું કે આ કોઈ પહેલું પુસ્તક નથી કે આ પ્રકારનો વિવાદ સામે આવ્યો હોય અને વારંવાર આ પ્રકારનું બફાટ જે કરવામાં આવે છે લાઇમલાઇટમાં રહેવા કે પછી જે પણ કારણથી ફક્ત માફી માંગી લેવામાં આવે અને ફરી આ વસ્તુઓનું પુનરાવર્તન થાય, આપને શું લાગે છે શું થવું જોઈએ કે જેથી આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય? તેના માટે હવે તંત્રએ શું પગલાં ભરવા પડશે, સાધુ સંતોએ શું પગલાં ભરવા પડશે?
સાધુ સંતોની વાત કરો તો સાધુ સંતો તો આકરા મૂળે છે, એટલે લોકો તો તૈયાર જ છે, પ્રજા બી તૈયાર છે. હવે તો વાત કરો તંત્રની તો તંત્ર તો આટલા બધા કુકર્મોના વિડીયો આવે છે, જમીન કૌભાંડો આવે છે, 15થી વધારે આરોપીઓ એમના વોન્ટેડ છે બલાત્કારના કેસના, કોઈની પર કોઈ એક્શન નથી લેવાતા, શોધવા બી તૈયાર નથી. હ્યુમન ઇન્ટેલિજન્સની વાતો કરીએ આપણે, હ્યુમન ઇન્ટેલિજન્સમાં શું આમના 15 આરોપી આવતા નથી કે જે લોકો સગીરાઓ પર બળાત્કાર કરેલા છે, દીકરાઓ પર બળાત્કાર કરેલા છે, કુકર્મ કરેલા છે? આ લોકોને કોઈ રસ જ નથી. આ લોકોને વોટ બેંક જુએ છે અને વોટ બેંક જોવાની લાઈનમાં કદી પણ આ લોકોએ ધ્યાન આપ્યું નથી.
જી બિલકુલ. જ્યોતિનાથ મહારાજજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો સ્વામિનારાયણ મંદિરના પુસ્તક સામે વિવાદ અને રોષ પણ પ્રવર્ત્યો છે. દ્વારકામાં સગીર હત્યા કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. નાણાં માટે મિત્રએ જ મિત્રની હત્યા કર્યાનો ખુલાસો. ખંભાળિયામાં 16 વર્ષીય સગીરની હત્યા કરાઈ હતી. 24 કલાકમાં જ આરોપી સળિયા પાછળ ધકેલાયો. આરોપી રાજસ્થાનના જેલમેરથી ઝડપાયો છે. મિત્રનું ગળું કાપીને 96,000ના ચેનને લૂંટીને તે ફરાર થઈ ગયો હતો. નાણાં માટે મિત્રનું ગળું કાપીને હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. આરોપીએ મિત્રનું ગળું કાપી ચેન લૂંટી મૃતદેહ ગટરના ખાડામાં ફેંકી દીધો હતો. લૂંટ કરેલ ચેન કોને વેચ્યો, લૂંટમાં કોણ કોણ સામેલ હતું, હત્યામાં કોણ કોણ સામેલ હતું, હત્યા કરીને મૃતકને ગટરના ખાડા સુધી કેવી રીતે કોની મદદથી ફેંકી, આ તમામ અંગે વધુ તપાસ કરતા થઈ શકે છે મોટા ખુલાસા.
સદર આરોપીએ આ ગુનો પોતાના નવીન સગાઈ થયેલી છોકરીને સાથે લઈને ફરવા જવા માટે રૂપિયાની પૈસાની જરૂર હોય, એ પૈસા મેળવવા માટે એના મિત્ર એવા આ મરણ જનાર યુવાનના ગળાની ચેનને મેળવવા માટે થઈ 17 તારીખ, તારીખ 16ની મોડી રાત્રે મરણ જનારને પોતાના ઘરે બોલાવી અને એનું ગળું કાપી એની લાશને ફેંકી પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરેલો.
હર્ષ એને એ કારણે કર્યું કે એના પાસે આઈફોન હતો, મારો છોકરો હાઈ લેવલે ફેશનવાળો હતો, દાગીના પહેરતો, કારણ કે મારા છોકરાને તો મહેનતનું હતું બધુંય, એટલે મારો છોકરો બધો આ કરતો હતો ફેશનનું ને પહેરવા ઓઢવાનું, પણ એ દોસ્તાર એને જોઈ ના શક્યો તો મારા દીકરાને એક ચેન હાટું થઈને એને મારી નાખ્યો.
હવે અમારી અપીલ એવી છે કે સાહેબો પાસે, પોલીસો પાસે કે હજી એને પૂછપરછ કરે અને હજી આમાં આ એકલો ના હોય, આના ભેગું કંઈક રાજકારણ હશે જ. એટલે એની રિમાન્ડ લઈને એને પૂરેપૂરું માહિતી જાણે હજી. એટલે આ એકલો છે જ નહીં, આના ભેગું કોઈક પણ બીજું હોવું જ જોઈએ. એટલે અમારી સરકાર પાસે એ જ અપીલ છે કે નમ્ર વિનંતી કે એને ફાંસીની સજા કરે, કે જેથી કરીને કોઈ ભાઈબંધુ ઉપર આવું થાય નહીં.
સમાચારમાં આગળ વાત કરીશું પોલીસનો દંડો, તંત્રનો હથોડો. અમદાવાદના જુહાપુરામાં નામચીન મોહમ્મદ મુશીર કુરેશીની મિલકતોનું દબાણ તોડાયું છે. મોહમ્મદ મુશીર પર જુગાર, આર્મ્સ એક્ટ સહિતના ગુના નોંધાયેલા છે. મુશીર ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે. હાલ રાજ્યમાં ગુનેગારો પર એક્શન લેવાઈ રહ્યા છે, ત્યારે મુશીરને ઇસ્માઇલ પેલેસ નામનો બંગલો જમીન દોસ્ત કરી દેવાયો છે. 4 વીઘામાં બનેલા બંગલાની જગ્યા મુશીરની માલિકીની હતી, પરંતુ બાંધકામની કોઈ મંજૂરી લીધી ન હતી, જેને લઈને એએમસીએ અનેક વખત નોટિસ પણ મોકલી હતી. નોટિસનો કોઈ જવાબ ન મળતા અંતે એએમસીને કાર્યવાહી કરવાની ફરજ પડી અને દબાણો તોડી પડાયા. તો દબાણો તોડવાની કામગીરીને લઈને ડીસીપી શિવમ વર્માએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ઝોન 7ના વિસ્તારોમાં ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. લગભગ 150 જેટલા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. હાલ આ ગુનેગારોની ગેરકાયદે મિલકત અને વીજ જોડાણની તપાસ ચાલુ છે. તપાસ બાદ ગેરકાયદે દબાણો તોડવામાં આવશે. જરૂર પડશે ત્યારે દબાણ હટાવવાની કામગીરીમાં પોલીસ બંદોબસ્ત આપવામાં આવશે. સાથે જ મુશીર ગેંગને લઈને ડીસીપીએ જણાવ્યું કે આ ગેંગ વિરુદ્ધ તપાસ ચાલુ છે. ગુજસીટોક સહિતના ગુના પણ ગેંગ સામે નોંધાઈ શકે છે.
આપના ઝોન 7 વિસ્તારમાં 150 જેટલા લુખ્ખા તત્વોની યાદી તૈયાર છે અને એમાં બધી કામગીરી પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરવાની અને વીજ કનેક્શન ગેરરીતે કોઈ પણ હોય એની કામગીરી સખ્ત ચાલુ છે. એ પણ દિશામાં આપણે શોધી રહ્યા છે અને ગુજસી ટોકની પણ થઈ શકે એવું કામગીરી ચાલુ છે.
અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે અને આ વખતે જે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે તે ગેરકાયદેસર મિલકત નામચીન મોહમ્મદ મુશીર કુરેશીની હોવાનું સામે આવ્યું છે. મોહમ્મદ મુશીર જુગાર, આર્મ્સ એક્ટ સહિતના અનેક ગુનાઓ તેમના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. વેજલપુર વિસ્તારની અંદર ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતની ગુનાહિત પ્રવૃત્તિ છે, તેના વિરુદ્ધ આ તમામ પ્રકારના જે ગુનાઓ છે તે નોંધાયા છે. તેને લઈને ખાસ કરીને જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં મુશીરની જે હવેલી છે તે ગેરકાયદેસર મિલકત હોવાને કારણે તેની પર બુલડોઝર ફરી ચૂક્યું છે. મારી સાથે એસ્ટેટ વિભાગના અધિકારી છે શંકરભાઈ અસારી, તેમની સાથે વાત કરીશું. શંકરભાઈ, જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, વારંવાર આપણે નોટિસ આપતા હતા અને આખરે હવે આ કામગીરી કરવામાં આવી છે, આટલો સમય કેમ લાગ્યો, કેમ આટલો વિલંબ થયો?
કોઈ કારણસર થઈ શકેલ નથી, પરંતુ આજે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને દૂર કરી રહ્યા છે.
અચ્છા, કોણ છે, શું છે, કેવી રીતે આપણે કામગીરી કરી છે?
ઓન રેકોર્ડ જોઈએ તો મુસીરભાઈ કરીને બાંધકામ કરી રહ્યા હતા, એમની જ માલિકીનું હતું અને કોઈ પણ પ્રકારની મંજૂરી લીધેલ નહોતી.
અચ્છા, આપણે કેટલા સમય પહેલેથી આ પ્રકારની નોટિસ આપતા રહેતા હતા અને અત્યારે 2025ની અંદર ક્યારે સૌથી પહેલા નોટિસ આપી હશે?
ઓક્ટોબર 2022થી નોટિસ આપવામાં આવેલ છે.
અચ્છા, અને અત્યારે 25માં કામગીરી, 3 વર્ષનો વિલંબ શા માટે?
તો કોઈ અગમ્ય કારણસર થઈ શકેલ નથી, પરંતુ અત્યારે આપણે દૂર કરી રહ્યા છીએ.
આપણે કુલ કેટલી નોટિસ આપી છે?
3 નોટિસ આપવામાં આવેલ છે.
3 નોટિસ આપવામાં આવી છે. એ સિવાયની આજની કામગીરીને લઈને બીજું પણ શું ધ્યાનમાં રાખવામાં આવશે? આ મિલકત સિવાય અન્ય કોઈ ગેરકાયદેસર મિલકત પણ સામે આવી છે કે કેમ?
નહીં, બાંધકામો જે ધ્યાન પર આવે છે તેઓને આપણે નોટિસો આપીએ જ છીએ, દરેક દરેક ગેરકાયદેસર બાંધકામને.
અને આ વખતે જ્યારે આ જે નામચીન વ્યક્તિ હતા કે જેને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં તેમનું નામ હતું, તો આપણી પાસે કેટલા પુરાવા હતા? જે પ્રકારે આપણે આજે કામગીરી કરી છે, 3 વર્ષથી આપણી પાસે નોટિસ પણ હતી અને 2025માં કામ કરવામાં આવ્યું છે, અન્ય કોઈ મિલકત પણ છે કે કેમ જે કોર્પોરેશનના ધ્યાનમાં આવી હોય?
એ અમે ચેક કરી રહ્યા છીએ. અમને પોલીસ વિભાગથી યાદી આપવામાં આવશે એ પ્રમાણે અમે કામગીરી કરશું.
એ પુરાવાના અભાવે ખાસ કરીને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેમાં આપ જોઈ રહ્યા છો કે આખે આખું જે હવેલી અને આખું સામ્રાજ્ય છે તેનું નેસ્તનાબૂદ કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત છે કે જે પ્રકારનું ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા વ્યક્તિઓ એક પછી એક તેમના મકાન છે જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર બુલડોઝર છે તે ફરી રહ્યું છે તે એ મકાન ઉપર કે જે ખાસ કરીને અનેક ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલી વ્યક્તિ છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
રાજ્ય પોલીસ વડાએ આપેલા 100 કલાકમાં કાર્યવાહીના અલ્ટિમેટમ બાદ દ્વારકા પોલીસ એક્શનમાં આવી છે. ત્યારે આ સંદર્ભે રાજકોટ રેન્જ આઈજી દ્વારા દ્વારકામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. કોન્ફરન્સ બાદ રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવે પોલીસે અત્યાર સુધી કરેલી કાર્યવાહી અંગે વિગતો આપી હતી.
અત્યાર સુધી 2 કરોડ 66 લાખનો જીબીનો દંડ તમામ પ્રકારના ગુનેગાર વિરુદ્ધમાં લેવામાં આવેલો છે. 19 જગ્યા ઉપર અમારા જુદા જુદા અધિકારી કર્મચારીઓ દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ એ ચિહ્નિત કરી એના વિરુદ્ધમાં એક્શન લેવાની પણ કામગીરી અને બુલડોઝરથી એ લોકો જે ગેરકાયદેસર બાંધકામ હતો એને ધ્વસ્ત કરવાની કામગીરી પણ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
નર્મદા જિલ્લામાં બાઇક સવારોના અકસ્માતમાં અત્યાર સુધીમાં 10થી વધુ લોકોના હેલ્મેટ ન પહેરવાના કારણે જીવ ગયા છે, જેને લઈને નર્મદા જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે, જેમાં પોલીસ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટ બાબતે ડ્રાઈવ રાખવામાં આવી છે. આ ડ્રાઈવમાં જિલ્લામાં અત્યાર સુધીમાં 2000 કરતાં વધુ લોકોને હેલ્મેટ ન પહેરતા દંડ કર્યો. ત્યારે આ ડ્રાઈવ થકી લોકો સુધરે અને પોતાનો જીવ ન ગુમાવે તે માટે હેલ્મેટ પહેરો અને જીવ બચાવોની સમજણ પણ આપવામાં આવી રહી છે. જોકે લોકો હજુ પણ હેલ્મેટ ન પહેરતા પોલીસ કાર્યવાહી કરતા લોકો રોષે પણ ભરાઈ રહ્યા છે, તો કેટલાક લોકો હેલ્મેટ નહીં પહેરી આવતા પોલીસને ચકમો આપી ભાગતા પણ જોવા મળ્યા.
આ ડ્રાઈવ દરમિયાન છેલ્લા એક અઠવાડિયામાં નર્મદા જિલ્લામાંથી ટોટલ હેલ્મેટ રિલેટેડ અને અન્ય ટ્રાફિક અવેરનેસના 2000થી વધારે ચલણ કરવામાં આવેલા છે. અને આપના માધ્યમ દ્વારા હું સમગ્ર જિલ્લાવાસીઓને અપીલ કરવા માંગુ છું કે આપના સુરક્ષા માટે, આપના પરિવાર માટે આપ હેલ્મેટને એક રૂટીનના ભાગરૂપે લઈ લો અને હેલ્મેટ પહેરીને જ દ્વિચક્રીય વાહન ચલાવો.
તો ગીર સોમનાથમાં વેરાવળના બોડાશ ગામે એસઓજીએ દરોડા પાડ્યા. ગામના વાડી વિસ્તારમાં કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ. ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ. પોલીસે 70,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો, તેમજ આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ પડતર માંગોને લઈને ધરણા કરી રહ્યા છે, ત્યારે ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું, જ્યાં સુધી ગ્રેડ પેમાં સમાવેશનો ઠરાવ પસાર ન થાય, ખાતાકીય પરીક્ષા રદ ન થાય, ત્યાં સુધી હડતાળ યથાવત રહેશે. અમે આ પહેલા પણ સીએમને આવેદનપત્ર આપવા આવ્યા હતા, તે સમયે અમારી અટકાયત કરાઈ હતી. અમે શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ. અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમારી શાંતિપૂર્વકની અચોક્કસ મુદ્દતની હડતાળ યથાવત રહેશે.
તો નવસારીમાં જલાલપોરની મરોલી ગામમાં ડિજિટલ એસ્ટેટની ઘટના બની છે. મરોલીના તબીબ ચેતન મહેતાને વિડીયો કોલ દ્વારા ડિજિટલ અરેસ્ટ કરી 6 લાખ રૂપિયા પડાવ્યા. આધાર કાર્ડ પર ફ્રોડ ખાતું ખોલાયાની વાત કરીને ફરિયાદ નોંધાવવાની ધમકી અપાઈ હતી. કેસ સીઆઈડી ક્રાઇમમાં સોંપવાનો ડર બતાવી અલગ અલગ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. તબીબને છેતરાયાનો અહેસાસ થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મરોલી પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોરની પસંદગી કરવામાં આવી છે, ત્યારે જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરે પ્રમુખ તરીકેનો પોતાનો ચાર્જ સંભાળવા માટે એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ તેમજ પૂર્વ જિલ્લા પ્રમુખો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોરના સમર્થકોએ પારંપરિક ઢોલ વગાડી તેમને વધાવ્યા હતા. ત્યારે ભીખાજી ઠાકોરે પ્રમુખ તરીકે સંગઠનને મજબૂત કરી પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ ચૂંટણી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી નો કોઈ પણ જવાબદારીનો વ્યક્તિ એ કાર્યકર્તા ભાવથી બધાને સાથે લઈને કામ કરતો હોય છે અને એના કારણે જ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા હોય છે. ભીખાજી પણ આવનારા સમયમાં એ જ પ્રકારે ભૂતકાળમાં અમારા બધા પ્રમુખશ્રીઓએ જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ કામગીરીને મજબૂતાઈથી આગળ વધારશે.
આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠનને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન મારફતે જીત્યા.
સાવરકુંડલા નાવલી નદી બજારમાં કારમાં અચાનક આગ લાગી. નાવલી બજાર જેવા ભરચક વિસ્તારમાં અચાનક કારમાં આગ લાગતા થોડી વારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. નગરપાલિકાને આગની જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી. પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નહીં. તો બીજી તરફ વડોદરામાં એસીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટનામાં આધેડનું મોત નીપજ્યું છે. સયાજીપુરા પાસે વિનાયક રેસિડેન્સીની આ સમગ્ર ઘટના. હાલોલમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા કિરણભાઈ રાણાનું મોત નીપજ્યું. મૃતક કિરણ રાણા બીમાર હોવાથી છેલ્લા 2 માસથી ઘરે જ રહેતા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
मुझे जैसे ही मेरी टीम से पता चला कि फैटेलिटी हुई है, तो उसकी मद्देनज़र मैं यहाँ पर आया था। और जब जैसे प्राइमरी अगर वो देख रहे हैं तो एक एसी में आग लगी हुई है, बेड जला हुआ है, तो हो सकता है कि एस्फिक्सिया की वजह से वहाँ पर जो है फैटेलिटी होने के चांसेस है। तो अभी फॉरेंसिक टीम आएगी और उस हिसाब से फिर वो आगे की जो भी है कार्रवाई उसके ऊपर की जाएगी।
વડોદરાના માંજલપુરમાં આગની ઘટના બની છે. માંજલપુર સ્થિત એસઆરપીના સ્ટોરમાં લાગી આગ. સ્ટોર એરિયામાં આગ લાગતા નાસભાગ મચી છે. આખો સ્ટોર એરિયા બળીને ખાખ થઈ ગયો. સ્ટોરમાં કાપડ મટીરીયલ અને પ્લાય હોવાને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયરની 6 થી 7 ગાડી આગ બુઝાવવા કામે લાગી. ટેન્ટ, ખુરશી, ફર્નિચર સહિતનો તમામ સામાન ભસ્મીભૂત થયો. તો આગમાં ગાયકવાડી સમયનું આખું સ્ટ્રક્ચર નાશ પામ્યું છે.
કાપડ મટીરિયલ અંદર વધારે છે અને પ્લાય વધારે છે, એટલે એના કારણે કામગીરી અત્યારે આપણી ચાલુ જ છે. ફ્લેમ જે પ્રકારે શરૂઆતમાં આવ્યા અને જે પ્રમાણેની ફ્લેમનું જે સ્વરૂપ હતું તેને ધ્યાને રાખીને અમે વધુ ગાડીઓ મદદ માટે બોલાવી લીધી હતી.
અત્યારે સ્થળ ઉપર 7થી 8 ફાયર ફાઈટરો કામ કરી રહ્યા છે. આગ ટોટલ કંટ્રોલમાં છે, કોઈ કેઝ્યુઅલિટી નથી. આ total structure wooden structure Gaekwad state વખતનું હતું.